તો મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ને ટાઢ પણ પડવા માંડી છે. તો આ શિયાળાનો પહેલો હળદરનું શાક અમે બનાવીને ખાવાના છો. એટલે પ્રતાપભાઈ, ચેટલી હળદર થઈ આ રહી અને કેટલા માણસોનું બનાવો છો તમે આ રહ્યું હળદરનું શાક?
હળદર છે ભાઈ 3 કિલો, 20-30 જણાનો છે પ્રોગ્રામ.
હા, 20 થી 30 માણસોનો પ્રોગ્રામ ને 3 કિલો હળદર.
હા હા,
ખૂબ સરસ સરસ. તો હવે હળદર ઘીમાં એકદમ મસ્ત બફાઈ ગઈ છે. હવે આની અંદર વટાણા નાખવાના છે. મસ્ત વટાણા તૈયાર છે આ રહ્યા. તો હવે આપણે નાખશું અંદર મસાલો, આખો મસાલો, લવિંગ, બાદિયા, તેજપત્તા, લાકડી બધો આમ એકદમ મિક્સરમાં દળીને મસ્ત કરી નાખ્યો છે કૂટીને. એ નાખો પરો. કેટલું નાખવો છે પ્રતાપભાઈ કહેતો ના કે આડે કટ એવું એમ.
આખે આખું નાખો. હમ
તો હળદરના વટાણા મસ્ત બફાઈ ગયા છે ને મિક્સ થઈ ગયા છે. હવે નાખશું આપણે આ લીલું લસણ.
હમ હા, આખે આખું નાખો.
કેટલું પૂરું નાખવાનું પ્રતાપભાઈ? આખે આખો કાઠો નહીં પડે છોકરાને
ના પડે કાઠું, છોકરા મોજ કરશે શિયાળામાં.
એમ? લીલું લસણ ખાઈને કે લીલી હળદર ખાઈને? તો હવે આપણે નાખશું અંદર ભૂકી ડુંગળી કટ કરેલી. પ્રતાપભાઈ, બધી નાખવાની?
હા,
થોડીક રાખવી નથી કોરી ખાય એવી
ના ના, કોરે નથી ખાવ.
એમ? લ્યો તો નાખી પડી. હવે નાખી દઈશું અંદર આપણે થોડોક ફુલાવર. ફુલાવર થોડી માત્રામાં નાખવાનો, પણ નાખવાનો ખરો. એનાથી ફુલાવરનો રબડી આવે ને ગ્રેવી બને સારી, આનાથી અંદર રસો સારો બને. હવે નાખશું આપણે અંદર લીલી મરચાં. પ્રતાપભાઈ, પૂરી પૂરી 1 કિલો છે પણ
થોડી રાખી દો તમને લાગે તો.
એમ?
હમ.
જો તો હોય 2 ગ્રામ તો એટલી રાશિ ભરી છે. બાસ તો હવે આવવા માંડી છે મરચો નાખી એટલે. હવે આપણે અંદર નાખી દઈશું મીઠું મરચું, હળદર, ધોણા, જીરું અને રાયડું ને એ બધું હવે આમાં નાખી દઈશું. ભમેડા એવું સમસો હલાવે.
અરે કેવું ના પડે.
હા તો બરોબર. તો બધું શાક મસ્ત બફાઈ ગયું છે. હવે ટમેટા બાચી રહ્યા છે એટલે ટમેટા નાખવા આપણે અંદર. પછી આને 10 મિનિટ હજી સમસો આમનો હલાવવો પડશે એટલે ટમેટા મસ્ત ગળી જશે.
હવે આપણે અંદર દહીં નાખી દઈશું મસ્ત ફર્સ્ટ ક્લાસ. આટલી હળદરમાં કેટલું 2 કિલો દહીં પ્રતાપભાઈ?
હોય 2 કિલો.
હા. તો મિત્રો હવે આપણે અંદર નાખશો કાજુ. કે છે હળદરના શાકમાં કાજુ નાખવાથી શાક સારું બને. શું કેવું ભરતભાઈ? હે, તો બે ચાર મારા ગોદામાં નાખો પરા.
ચાલે.
કાજુનો ટેસ્ટ સારો. હળદર દેખો મિત્રો, એકદમ ચકચકાટ બની ગઈ. હવે આની અંદર એ ખાલી ધોણા નાખવાના બાકી છે. ધાણા. તો હવે શાકમાં બધું નાખાઈ ગયું, એક ખાલી લીલા ધોણા બાકી રહ્યા છે. શાક તૈયાર થઈ ગયું છે બનીને, એટલે હવે ધોણા નાખવા પડે. એટલે ધોણા તો ઓટોમેટિક ગળી જાય. ખમમ ખમમ બધા નાખવા છે, છોકરો રાખવા છે કોઈને હવારનો ખાય એવા કોરા. તો દેખો ધોણા નાખાઈ ગયા છે ને એકદમ હવે મિક્સ કરી નાખશો એટલે શાક એકદમ આપણે કમ્પ્લીટ તૈયાર હળદરનું. તો મિત્રો હવે ફાઇનલી શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે એકદમ મસ્ત હળદરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. શું કેવું ભરતભાઈ? છે મોઢામાં પાણી ચમ આટલું આવે મારે આજ? તો હવે આને મિત્રો ખાલી બસ ઢોકીને થોડી વાર મેલી જઈશું, રોટલા તૈયાર થાય એટલે આને હવે ખાવાનું બાકી રહ્યો છે. બાકી મસ્ત શાક તૈયાર થઈ ગયો છે. હવે બસ પોતાના નેથા ઉતારી ગયો એટલે પોતાનું કોમ પૂરો થઈ ગયો છે. તો હવે અમારે જમવાનું થઈ ગયું છે, બધું તૈયાર કરી કમ્પ્લીટ. આમ દેખો તમે હળદરનું શાક, બાજરીના રોટલા, છાશ, ડુંગળી, લેબુ, દૂધ. હવે બહુ બહાટી બોલાવવાની છે. તમે બધાએ તો ખાવાનું તો ખાઈ લ્યો ને હુઈ રહો, અને વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ. મને થોડું હાલો, પાછા વધારે હાલ દો.